જંબુસર તાલુકાના કાવી ગામે અગિયાર વર્ષીય બાળકી ઉપર ધાર્યા વડે હુમલો કરતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ભરૂચના જંબુસર તાલુકાના કાવી ગામે રહેતા મહેન્દ્ર ગોહિલની અગિયાર વર્ષીય બાળકી જાનુ તેમના ફળિયામાં સાયકલ ચલાવી રહી હતી અને ત્યારબાદ તેણે સાયકલ તેના ઘરની બહાર મૂકી હતી. આ દરમિયાન પાડોશમાં રહેતા અજીત ગોહિલ નામના યુવાને બાળકીને ફળિયામાં સાયકલ ન ચલાવવાનું કહી તેના ઉપર ધાર્યા વડે હુમલો કર્યો હતો. હુમલામાં બાળકી લોહી લુહાણ થઈ ગઈ હતી. બાળકીનો અવાજ સાંભળી તેના પિતા ઘરની બહાર દોડી આવ્યા હતા. હુમલામાં બાળકીને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બનાવની જાણ થતાની સાથે જ કાવી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે તપાસ શરૂ કરી છે.
અમારા બાજુવાળા છે ને, જે છે ને, તે મેં સાયકલ ફેરવતી હતી ને, એ મેં સાયકલ પર બેઠી હતી ને, તે મને ધક્કો મારીને પાડી દીધી ને પછી દોતીથી અને મારી મને.
કોણે મારી બેટા?
એ કાકા બાજુમાં રહે છે.
શું નામ છે એમનું?
અજીતભાઈ.
ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એમ કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને અહીંયા ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો પગ બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોટીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોટીનો ઝટકો મારેલો છે. તો પછી કાવી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.